હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે અમે આવ્યા છે દધીચિ ઋષિ સ્થાપિત છે પ્રાણનાથ મહાદેવ. અહીંનું બહુ મહત્ત્વ છે. આજે અમાસનું નાવાનું. અહીંયા એક નદી પણ છે, તમને આવી બતાવી. હું, મમ્મી, પપ્પા અને કાવ્યા આવ્યા છે આજે. દર વર્ષે આ સમય આવતા જ હોય છે. સ્વાગત છે તમારું સુમિત મોકરિયા વ્લોગ્સની અંદર.
આ દધીચિ મુનિની કહાની છે ને, દારિયાદ્રીની આસપાસ ત્યાં ક્યાંક એનું સ્થળ છે, એનું મને નામ તો આ છે પણ મને આવડતું નથી અત્યારે.
હમ આ નદી છે, અહીં બધા નાતા હોય આવી રીતે મસ્ત. એનું થોડુંક એવું હાથ છે ને. આ પ્રાણનાથ મહાદેવનું મંદિર છે, પછી તમને દર્શન કરાવું છું. મમ્મીને કાવ્યા બેઠા હે, પપ્પા વા કંઈક ખોવાઈ ગયું એટલે ગોતે. અને હું હવે નાહી આવું છું, ગાગર લઈને અંદર નથી જતો, બહારથી જ નાહી લેવું પગથિયા બેસીને.
ઇન્દ્ર હવે શું કર્યું, ઇન્દ્રને કોઈ રાક્ષસો એવા હોય ને મરતા ન હોય ને, એના વજ્ર માટે થઈને બધે આ કામ એને કર્યું. પછી વિષ્ણુ ભગવાનનો ભક્ત એક મોટો હતો, એનું ચંદ્રશૂળ કાંઈ કંઈક નામ હતું, બહુ મહાન ભક્ત હતો. વિષ્ણુ ભગવાનનો ભક્ત એટલે વિષ્ણુ ભગવાન જેમ કે એમ આ કરે. પછી આવા દધીચિ મુનિ તો ત્યાં દારિયાદ્રી પાસે ત્યાં એનું સ્થાન હતું, હવે ત્યાં બેઠા બેઠા એ તો ભજન કરે, આમ ભજન કરે. ભાઈ હું તો તે પછી આ ઇન્દ્ર હવે ને વિષ્ણુ ભગવાન હવે શું કર્યું, એના ભગતને કીધું કે તું ત્યાં જાય એની પાસે. એ વિષ્ણુ ભગવાનનો ભગત એની પાસે આવ્યો, દધીચિ ઋષિ પાસે, દારિયાદ્રીની પાસે એનું જ્યાં સ્થાન છે ત્યાં ત્યાં આવે ને પછી એને કહે કે મુનિરાજ તમે આ શું કરો?
હમ
એ કે હું તો ભાઈ મારી ભક્તિ કરું, સામાન્ય ભગત છે, હું તો સામાન્ય ઋષિ છે, કે બહુ ઋષિ નથી, બહુ બોલો એવી એ રીતે એને તો વાત કરી. એ કે તો મારે એ તો પછી હું કર્યું તો કે ભાઈ હું તો મારી ભક્તિ કરું, મને ભક્તિ કરવા દે અને તું જા, મારી ભક્તિમાં ખલેલ ખોટું ન પહોંચાડી. કે તો કે હું તો એ કે હું તો વિષ્ણુનો ભગત છે ને મારે તો એ કે વિષ્ણુ ભગત સાત સાત છે કે ભાઈ તારે જે હોય મને મારી ભક્તિ તું કરવા દે. તો આ તો પછી તો એ ન માન્યો ન માન્યો તે પછી આ તો એના ઓલો થયો, એનું આમ કરીને કંઈક એનું મસગરી કરીને એનું આમ કર્યું તો એટલે ભાઈ મને મારી ભક્તિ કરવા દે તો શું કરવા ઓલું કરે.
હેલો ગાઈસ, નાહી લીધું, પાછળ પીપળો દેખાય, પાણી લઈ લીધું, પછી દર્શન કરી લેશે. બધાએ નાહી લીધું, બહાર ઊભીને કાગળથી જ નાહી લીધું, મજા આવી ગઈ.
પછી આને દધીચિ મુનિએ કંઈક સમાસ્કાર કર્યો તો એને આમ ઉડાડી દીધો એટલો સેટો.
પાણી રેડવાનું મસ્ત મોટો વડલો છે.
ઓહો, બોલો તો કે આ તો હવે ભારે થયું, તો વિષ્ણુ ભગત છે તો આ એ કે આ તો સામાન્ય ઋષિ છે, મને આમ કર્યું તો મને ઉડાડી દીધો ક્યાંય સુધી.
દધીચિ ઋષિ પ્રાણનાથ મહાદેવ.
પછી આ તો ગયો ભગતીના વિષ્ણુ ભગવાનને ત્યાં જઈને કીધું કે એ તો આમ છે ને, મને તો એક આમ અહીંયા ખાલી આમ આમ ખાલી એને કર્યું છે તો મને તો ઉડાડી દીધું, કેટલા કેટલા રોજન નાખી દીધું.
દધીચિ ઋષિ સ્થાપના કરી.
એ કે ભગત કે એ છે ને સામાન્ય ઋષિ નથી, એ બહુ મહાન ઋષિ છે અને એના એ કે હાડપિંજર માટે ઇન્દ્રને જરૂર છે, ત્યાં મારે કરવું પડે એ માટે.
ગાઈસ, તો પ્રાણનાથ મહાદેવના દર્શન કરી લીધા.
તે વિષ્ણુ ભગવાન આવ્યા એની પાસે, દધીચિ ઋષિ પાસે, દારિયાદ્રી જ્યાં એનું સ્થાન હતું ને ત્યાં આવીને વિષ્ણુ ભગવાન કે દધીચિ, એ કે ઓહો વિષ્ણુ તમે એ કે હા, એ કે મારે આમ પડે જરૂર પડે તો આવવું પડે.
બધે પાણી લીધું. ભોલે મહાદેવ. આ દધીચિ મુનિનું મંદિર હતું. દધીચિ મુનિનું.
વિષ્ણુ ભગવાન કહે કે તમે કે આ મારા કે ભગતને શું એ કે સનડવો હોય કે એ કે હું તો કંઈ નથી સનડતો, મેં તો એને કોઈ રીતનું ઓલું, હું તો મારી ભક્તિ કરું હે બેઠો બેઠો, હું તો મામૂલ, હું તો કંઈ એને ઇન્ડિયા એક આવે ને મને ઓલું કર્યું કે હું આમ કરું તેમ કરું, એ કંઈ કરવાનું નહીં. પછી મેં એને તો એને કીધું કે ભાઈ તો એ કે હું તો એ કે વિષ્ણુનો ભગત છે, કે તું ભલે વિષ્ણુનો ભગત હોય તો કંઈ મને મારી ભક્તિ તું એને કરવા દે, મારી ભક્તિમાં ખોટી ખલેલ શું કરે પહોંચાડે. તો એને તો એ રીતનું એમ કર્યું ને પછી મને તો આમ કંઈક સમાજ કરે એને દેખાડે તો હું તો ઉડી ગયો. એ વિષ્ણુ ભગવાન આવ્યા ત્યાં, વિષ્ણુ ભગવાન આવે કે દધીચિ તમારે કે શું કરવું હોય? કે મારે શું કરવું ભાઈ, હું તો બાપા ક્યાંય ભક્તિ કરું, ભગવાન તમે તો ભગવાન છો, હું તમારે આજે થોડું આવી શકું. વિષ્ણુ ભગવાન કે અમારા ભગતને કોઈ દી હેરાન ન હોય કે કરવો ખોટી રીતે, કોઈ જાતને મને હેરાન નહીં એને કરવાનો. તો હું ક્યાં હેરાન કરું, હું કંઈ નથી કરું. તો કહું વિષ્ણુ ભગવાન છે એટલું સમજી લે, તો વિષ્ણુ ભગવાન હોય તો મારે શું, હું તો મારી ભક્તિ કરું, હું એ ભગવાનની ભક્તિ કરું, મારે તમારે ને કોઈ ઓલું લાગે વર્ગે નહીં, દેવા લેવા નહીં કોઈ જાતનું, તમે હું મારી ભક્તિ કરું, તમે તમારું કામ કરો. નહીં કે એમ ન હાલે કે હું હું એને વિષ્ણુ છે, મારા ભગતને તમે ખોટે ખોટો સંસેડો એ ન મેળાવે. વાંધો નહીં, હું તો નથી કે તો હું વિષ્ણુ છે કે દાદી ખાઈ લે તું પણ મારું કે આ સ્વરૂપ જોઈ લે કે. વિષ્ણુ ભગવાન તો આમ કરીને આમ કર્યું, આખું મોઢું એને આખું સ્વરૂપ આખું આખું વિશ્વ દેખાઈ ગયું. કંઈ વાંધો નહીં ભગવાન કે તમે ભગવાન છે, હું તો ભગવાન નથી, હું તો ઋષિ મામૂલી છે, કંઈ વાંધો નહીં. હવે એ કે તમે આખું વિશ્વ મને દેખાય, તમે પણ જોઈ લો, હું તો બેઠો બેઠો ભક્તિ કરું, મારી પાસે તો કંઈ છે નહીં, નથી કોઈ કોઈ વસ્તુ કંઈ મારી પાસે કોઈ, હું તો ખાલી એમને બેઠો હોય, તમે પણ એ કે જોઈ લો. કે પછી વિષ્ણુ ભગવાન ઊભા ને આમ કે આમ મને શું એને દેખાડશે. વિષ્ણુ ભગવાન તો એમ હોય ને કે આ તો ઋષિ વિષ્ણુ ભગવાન કે તો તમે જોઈ લો ભગવાન કે બીજા હોય કે તો આમ કરીને ઊભા ને વિષ્ણુ આની પછી દધીચિ ઋષિ વે આમ કરીને મોઢું ઉગાડ્યું ને વિરાટ સ્વરૂપ ત્યાં તો તેત્રીસ કરોડ દેવતા એની અંદર એક શંકર ભગવાન બ્રહ્મા વિષ્ણુથી માંડીને આખા તેત્રીસ કરોડ દેવતાને દેવીઓને બધી આવી ગઈ, એમાં કોઈ બાકી ન રહ્યા એટલા બધી. ઓહો, ભગવાન તો એને કે વાય કે દા દાદી શિવા, તારા જેવો ઋષિ કોઈ થયો નથી ને થવાનો નથી. એમ કરીને પગે એ તો વિષ્ણુ ભગવાન એને પગે પડી ગયા કે વારે વાહ દધીચિ વાહ, આવી તારી ભક્તિ.
ઓ
આ મારો ભગત તો એ કે ખોટો, કે મેં તો એને કંઈ કર્યું નહોતું ભગવાન ને એને મને ઓલું મેં તો કોઈ કર્યું કે હું વિષ્ણુનો ભગત છે તો વાંધો નહીં. કે વિષ્ણુ ભગવાન હવે અમારે એક કામ છે તમારું. તો કે હું બોલો. કે ઇન્દ્રને તમારું હાજર બનાવવું, તમારા હાડ પાંચનું, તમારા હાડનું, તમારા હાડનું એનું વજ્ર એને કરવું. એક રાક્ષસ છે મરે એમ નથી ને તમારો વજ્ર હોય તો એનાથી રાક્ષસ મરે.
એટલે દધીચીના હાડકાનું.
તો એ કે તમારું, હા દધીચિ મુનિના હાડકાનું. તો એ કે તમારું મોત કઈ રીતે છે? કે મારું મોત તો છે ને, મને કોઈ મારી શકે એમ નથી. તમે સ્વયં વિષ્ણુ તમારા ચક્ર જેટલા છે, સુદર્શન ચક્ર ગમે એ શસ્ત્ર તમે હલાવો, મને કોઈ સતી પોસે નહીં. એ કે હું ઋષિ એવો ભગત છે. તો એ કે કઈ રીતે મોત છે? તો પછી દધીચિ મુનિ કે ભાઈ મારું મોત છે, જો તમે તેત્રીસ કરોડ દેવતા બધી અહીં મારી પાસે આવો અને દેવીઓ બધી આવે અને દેવીઓ બને ગાયું અને તમે બનો ગોવારું, તમે બધે આમ ત્યાંથી હું પછી હાલું તમારી આગળ અને ગાયું બનેલી દેવીઓ હોય, મારું શરીરનો હાડ માંસ બધી આ સાટત્યું સાટત્યું મને સાટી સાટીને હું જ્યાં પૂગું ને જ્યાં પૂગું ને ત્યાં મારો પ્રાણ જ્યાં પડે ને ત્યાં મારું તમને ભોળેનાથને કે વચનથી બાંધો, જ્યાં મારું પ્રાણ પડે ત્યાં મારું પ્રાણ નામ પ્રાણનાથ મહાદેવની મૂર્તિ સ્થાપિત તમારે કરવાની. તો કે હા, પણ મારી ઈચ્છા થાય ને હું જ્યાં મારું હાડ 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 માંસ કંઈ નહીં હોય ને ત્યાં હું પડી, મને જગ્યાએ પસંદ આવશે ત્યાં. એ હાલતા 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 તો હાલતા આવ્યા ને ગાયું બધી આમ મહાદેવ બધી આ પાર્વતી માં ને બધી દેવીઓ બધી એને ગાયું બની. હાડ હાડે હાડ એને ભગવાનનું શરીર આમ સાટતું આવ્યું ઝીબે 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 આમ આમ સાટતું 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 હાલ્યું તો અહીં દેવધરા આવી ગયા વિસળવેલને બોલે દેવધરા તીર્થને નદીને કાંઠે. એ કે આ જગ્યા મને ભગવાન પસંદ છે ને હવે મારું હાડ માંસ એ કે લગભગ પૂરું થઈ ગયું, અહીં મારું અહીં મારો દેહ એને પડવાનો છે આગળ. તો હા ભગવાન કે કંઈ વાંધો નથી. તો ત્યાં પૂગ્યા ત્યાં કે બરોબર બસ આ મારું હવે કોઈ હાડ માંસ રહ્યું નથી મારું, હવે તમારે મારા શરીરની અંદર હાજર જ જોઈએ ને બનાવું ને તો આ મને જગ્યા પસંદ આવી ગઈ, હવે હું અહીં મારું પ્રાણ ત્યાગી દઉં.
તે પછી દધીચિ મુનિ ત્યાં પ્રાણ ત્યાગી તેને ત્યાગી દીધા અને બેસી ગયા કે ભાઈ હવે મારું તમે મારા તમારા નામને મારું પ્રાણ ગયું એટલે પ્રાણનાથ મહાદેવ નામનું મારું અહીં જ્યોતિર્લિંગ સ્થાપિત કરી દો ભગવાનને કહે. એટલે તેત્રીસ કરોડ દેવતા બધી ત્યાં રોકાણા, દેવીઓ પછી ત્યાં બેઠી બધી. ને દધીચિ મુનિએ ભગવાનનું નામ લઈ ને એની ભક્તિમાં ત્યાં બેસી ગયા તો સમાધિ ચડાવે, પ્રાણ ત્યાગી દીધો. પછી કે આ મારું વજ્ર તમારે જોઈએ, મારું વજ્ર તમે કાઢી લીધું. પછી ત્યાં એ રીતની કહાની છે. અને ભગવાન પછી તેત્રીસ કરોડ દેવતા જ્યારે શિવરાત્રિનો મેળો ભરાય કે પરકમાનો મેળો ભરાય ત્યારે તેત્રીસ કરોડ દેવતાને પહેલાં ત્યાંથી આવવું વિહણવેલ આવવું પડે દેવધરા તીર્થ દધીચિ મુનિ પાસે થઈને આવે ને શિવરાત્રિના મેળામાં જાય, પછી શિવરાત્રિનો મેળો ચાલુ થાય, ત્યાં સિવાય મેળો ચાલુ નહીં થાય. દુનિયાની અંદર મહત્ત્વનું આ સ્થાન, આ મોટામાં મોટું આ આ સ્થળ છે. તમે ગમે ત્યાંથી ગમે ત્યાંથી તમે જાત્રા કરો, ચાર જ્યોતિ બાર જ્યોતિર્લિંગ કરો, ગમે ત્યાં કરો, પણ અહીં તમે ન જાઓ તો તમારું બધું ન હોય. આવું આવું તીર્થધામ છે. બે માણસ હોય પતિ ને બે, એ આવી અમાસ તો ક્યારેક જ આવે. આ પંચોતેર વર્ષે આવી અમાસ આવે, પંચોતેર વર્ષ અને પાંચ શ્રાવણ મહિના પાંચ સોમવાર આવ્યા. પાંચ સોમવાર એકમ, આજે એકમ છે અને પાંચમો સોમવાર અને પછી સોમવતી આઠમ આવશે. આવો આ પંચોતેર વર્ષ હવે આવ્યું. આ આ સમય આ સમયે જે કોઈ બે માણસ પતિ પત્ની હોય ને ત્યાં જઈ ને એના દેવધરાની અંદર નાહી ધોઈ ને ભગવાનને એનું જલ ચડાવે પ્રાણનાથ મહાદેવને, પછી ત્યાં પીપરે ને ફાડલે પાણી રેડી અને નારિયેળ એને દોડવે તો એમાં એના એમ છે ભાઈ શાસ્ત્ર પુરાણ આપણે કહે કે જન્મો જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય. આ રીતની અમાસ હોય. બાકી સોમવતી અમાસ હોય તોય જવાનું તો મહત્ત્વ છે જ ત્યાં, પણ આ રીતની અમાસ પંચોતેર વર્ષે આવી. કેટલા? પંચોતેર વર્ષ થયા.
પંચોતેર.
આ રીતની કહાની છે ભગવાન. વિષ્ણુ ભગવાનને પણ જો સ્વરૂપ દેખાડ્યો હતો આ દધીચિ ઋષિ, એના હાડનું એ ઇન્દ્ર પાસેથી વજ્ર છે એ દધીચિ મુનિના હાડકાનું છે. વિષ્ણુ પુરાણ જે આ મેં કંઈ કીધું એ આ બધી વિષ્ણુ પુરાણની અંદર આ કહાની જે હતી એ મને વર્ષો પહેલાંની યાદ હતી, એટલે આ કહાની મેં રજૂ કરી. અમુક શિવપુરાણની અંદર એ આવે લેખ, વિષ્ણુ પુરાણની અંદર પૂરેપૂરો આ લેખ આવે દધીચિ ઋષિનો અને વિષ્ણુ ભગવાનનો.